નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગરમી 3 ડિગ્રી ઘટશે. ગુજરાતનું સૌથી ગરમ શહેર અમદાવાદ. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ડિપ્લોમામાં સોફ્ટ બ્રાન્ચની સીટો વધતા વિદ્યાર્થીનીઓની સંખ્યા 19% વધી. યુવતીઓમાં કમ્પ્યુટર, IT, ICT જેવી બ્રાન્ચ પહેલી પસંદ. મોડાસા મુકામે નિઃશુલ્ક સમર કેમ્પ અને સંસ્કાર શિબિરનું આયોજન. યોગ કેમ્પમાં બાળકોને યોગની તાલીમ આપવામાં આવી. મોટેરાથી મહાત્મા મંદિર સુધીનો રૂટ છે. જીએનએલયુથી ગિફ્ટ સિટી સુધીના 5 કિલોમીટરમાં મેટ્રોનો ટ્રાયલ રન. બાંધકામમાં મોટા ફેરફાર કર્યા હતા. બીયુ પરમિશન મળ્યા પછી વધારાનું બાંધકામ કર્યું હશે તો બિલ્ડિંગ સીલ થશે. બીજી તરફ વાત કરીએ તો Mumbai Ahmedabad bullet train project માટે ઘનસોલી ખાતે 394 મીટરની અધિક સંચલિત વચગાળાના બોગદાનું ખોદકામ કરવામાં આવ્યું છે. તેનાથી મહારાષ્ટ્રમાં બીકેસી અને શિલફાટા વચ્ચે 21 કિલોમીટર લાંબી ટનલનું નિર્માણ ઝડપથી શરૂ થશે. 26 મીટર ઊંડી ઢાળ ધરાવતી એડીઆઈઆઈટી નવી એસ્ટ્રિયન ટનલિંગ પદ્ધતિ મારફતે 3.3 કિલોમીટર બોગદાના નિર્માણની સુવિધા આપશે. ધોરણ 12 સાયન્સ પછીના ડિગ્રી એન્જિનિયરિંગ કોર્સમાં પ્રવેશ માટે અત્યાર સુધીમાં 69,000થી વધુ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ધોરણ 12 સાયન્સનું પરિણામ જાહેર થયા પછી એસીપીસીએ હાથ ધરેલી ડિગ્રી એન્જિનિયરિંગની 69,000થી વધુ બેઠકો પરની રજીસ્ટ્રેશન પ્રક્રિયામાં કુલ 42,000થી વધુ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. રાજ્યની 13 સરકારી યુનિવર્સિટીઓમાં BA, BCom, BSc, BBA, BCA સહિતના યુજી કોર્સની બેઠકો પર પ્રવેશ રજીસ્ટ્રેશન પ્રક્રિયાના અંતિમ દિવસે મંગળવારે GCAS Gujarat University Common Admission પોર્ટલનું server down રહ્યું હતું, જેના કારણે ઘણા વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવી શક્યા નહોતા. સર્વર ઠપ રહેતા વિદ્યાર્થીઓને હાલાકી પડી હતી અને પ્રવેશની અંતિમ તારીખ લંબાવવા માંગ ઉઠી છે. અત્યાર સુધીમાં 2.42 લાખ વિદ્યાર્થી રજીસ્ટ્રેશન કરાવી શક્યા છે. તો વાલી અધિકાર ગ્રુપના જ્યોર્જ ડાયસે આ અંગે રાજ્યપાલ, શિક્ષણ મંત્રી, ઉચ્ચ શિક્ષણ કમિશનરને ઈમેલના માધ્યમથી રજૂઆત કરીને પ્રવેશની તારીખ લંબાવવાની માંગણી કરી હતી. મંગળવારે સાંજે 6 વાગ્યા સુધીમાં વિવિધ યુનિવર્સિટીઓના કોર્સ માટે કુલ 2,42,674 વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જે પૈકી ગુજરાત યુનિવર્સિટી માટે પ્રવેશ ઇચ્છુક 63,147 વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ રજીસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હવે વિવિધ યુનિવર્સિટીઓમાં પોતાની રીતે એડમિશન લિસ્ટ જાહેર કરશે. જીકેસ દ્વારા શૈક્ષણિક વર્ષ 2024-25 માટે પ્રથમ વર્ષની વિવિધ વિદ્યાશાખાની કોલેજોમાં પ્રવેશ માટે ફી સાથેની રજીસ્ટ્રેશન કાર્યવાહી 15 એપ્રિલથી શરૂ થઈ છે, જે અંતર્ગત 28 મે સુધીમાં કુલ મળીને 2,42,674 વિદ્યાર્થીઓએ ફી સાથે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. શહેરમાં મંગળવારે ગરમીનો પારો 44.2 ડિગ્રી નોંધાયો હતો. 16 મેથી એક પણ દિવસ ગરમી 43 ડિગ્રીથી નીચે નથી ગઈ. કોર્પોરેશને આગામી 3 દિવસ માટે યલો એલર્ટ આપ્યું છે, અર્થાત 3 દિવસ ગરમીનો પારો 41થી 43 ડિગ્રી વચ્ચે રહેવાની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંકિત પટેલના જણાવ્યા અનુસાર 20 જૂન પછી શહેરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની અને જૂનના છેલ્લા અઠવાડિયામાં વરસાદ આવવાની શક્યતા રહેલી છે. સામાન્યપણે અમદાવાદમાં 15 જૂનની આસપાસ ચોમાસું બેસતું હોય છે. મંગળવારે દિવસભરમાં કલાકના 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા. હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર પશ્ચિમ બંગાળમાં આવેલા ચક્રવાતના કારણે ચોમાસા પર કોઈ ખાસ અસર થવાની શક્યતા નથી. તેમના જણાવ્યા અનુસાર 2-3 દિવસ પછી ગરમીની સાથે સાથે બફારાનું પ્રમાણ પણ વધશે. અત્યાર સુધી શહેરમાં વરસાદ ખેંચી લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય થઈ હોવાના એંધાન મળતા નથી. મંગળવારે મહત્તમ તાપમાન 1 ડિગ્રીના ઘટાડો નોંધાયો હતો. સવારથી ગરમીની સાથે બફારાનું પ્રમાણ પણ વધ્યું હતું અને 2 દિવસ હવામાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા નથી. લઘુત્તમ તાપમાન પણ સામાન્ય કરતાં ઊંચું રહેવા સાથે 29 ડિગ્રી નોંધાયું હતું. દિવસ દરમિયાન કલાકના 15થી 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. શહેરીકરણના કારણે ગ્રામ્ય વિસ્તારની તુલનામાં શહેરોમાં રાત્રિના સમયના તાપમાનમાં 60%નો વધારો થયો હોવાનું તારણ સામે આવ્યું છે. દેશના મુખ્ય 141 શહેરો સાથે ગ્રામ્ય વિસ્તારના તાપમાનના અભ્યાસના તારણમાં સામે આવ્યું છે કે અમદાવાદના રાતના તાપમાનમાં શહેરીકરણના કારણે સૌથી વધુ વધારો નોંધાયો છે. બીજા નંબરે જયપુર અને ત્રીજા સ્થાને રાજકોટ આવે છે. અમદાવાદના રાતના તાપમાનમાં એક દાયકામાં 1.06 ડિગ્રીનો વધારો નોંધાયો છે. રાજકોટમાં 0.94નો વધારો નોંધાયો છે. આ યાદીમાં વડોદરા 13મા સ્થાને, જ્યારે રાતના તાપમાનમાં 0.73 ટકા ડિગ્રીનો વધારો નોંધાયો છે. Indian Institute of Technology Bhubaneswar હાથ ધરેલા રિસર્ચમાં આ વિગતો સામે આવી છે. રિસર્ચમાં વર્ષ 2003થી લઈને 2020 સુધીમાં શહેરીકરણ અને ક્લાઇમેટ ચેન્જના કારણે રાતના તાપમાનમાં થયેલા વધારાનો અભ્યાસ કરવામાં આવ્યો છે. શહેરોમાં ગરમી બમણી ઝડપી વધી રહી છે. રિસર્ચના તારણ મુજબ 141 શહેરોના દર દાયકામાં સરેરાશ 0.53 ડિગ્રી ગરમી તેમજ રાતના સમયે સપાટીના તાપમાનમાં પણ વધારો જોવા મળ્યો છે. રિસર્ચના સમયગાળા દરમિયાન સમગ્ર દેશમાં રાતના તાપમાનમાં સરેરાશ 0.26 ડિગ્રીનો વધારો નોંધાયો છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા ઉનાળુ વેકેશન સમયમાં બાળકોને યોગની તાલીમ આપવા અને સર્વાંગ વિકાસ, માનસિક વિકાસ થાય તે હેતુથી 7થી 15 વર્ષના બાળકો માટે યોગ સમર કેમ્પ તથા સંસ્કાર શિબિરનું ગુજરાતભરમાં આયોજન કરવામાં આવી રહ્યું છે. તારીખ 20/5/2024થી 29/5/2024 સુધી આ 10 દિવસીય યોગ કેમ્પમાં બાળકોને યોગની તાલીમ આપવામાં આવી છે. બાળકમાં સંસ્કાર આવે, આહારમાં સુધારો તથા દિનચર્યામાં સુધારો અને મોબાઈલ જેવા દૂષણ દૂર થાય અને બાળકો યોગ પ્રત્યે જાગૃત થાય તે હેતુથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ચેરમેન યોગ સેવક શીશપાલ તેમના દ્વારા સમગ્ર ગુજરાતમાં યોગ સમર કેમ્પનું આયોજન કરેલ છે. યોગ સમર કેમ્પમાં બાળકોને કેપ, યોગની માહિતી તેમજ પુસ્તક તેમજ યોગ ચિત્રપોથી તથા રોજબરોજ પૌષ્ટિક નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. યોગ સમર કેમ્પમાં બાળકોને વિવિધ આસન તેમજ પ્રાણાયામ તથા રમતગમત અને જ્ઞાનની પ્રવૃત્તિ શીખવવામાં આવી રહી છે. બાળકો યોગ અંગે ચિત્રપોથીમાં રંગબેરંગી ચિત્રમાં રંગપૂરી બાળકો આસન અને પ્રાણાયામ શીખી પોતાની આગવી કલાને વિકાસ કરી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં યોગ સમર કેમ્પનું આયોજન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા થઈ રહ્યું છે. અરવલ્લી જિલ્લાના ઝોન કોર્ડિનેટર જયેન્દ્રભાઈ મકવાણાના માર્ગદર્શન હેઠળ યોગ કેમ્પનું સંચાલન થઈ રહ્યું છે. વિશેષ તેમજ યોગ સમર કેમ્પમાં રાજકોટમાં જે ગેમ ઝોનમાં ગુજારી ઘટના બની હતી, જે બાળકો સદગતિ પામ્યા હતા, તેઓનું 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી.
બાળકોને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. આનાથી બાળકોને શીખ લેવાની બાબત એ છે કે અત્યારે ગેમ ઝોન ને આ બધી જે બાળકોને મોબાઈલની આ બધી જે આદતો છે એ આદતોથી છૂટવા માટે આપણી વર્ષો પુરાની પરંપરા એ યોગ છે. આ યોગ સાથે બાળકો જોડાયા છે. બાળકો યોગ સાથે જોડાય ત્યારે એમની આંખથી લઈ પૂરી શરીરની મજબૂતી થાય છે. એક બાજુ મોબાઈલ, એક બાજુ ગેમ ઝોન અને આ પીડાથી લોકો હેરાન થતા હોય છે. ત્યારે યોગ એક એવો છે કે બાળકોને ભારત દેશને મજબૂત બનાવવાની શક્તિ પણ બાળકોને આપતો હોય છે. આવો કેમ્પ 10 દિવસનો અરવલ્લી જિલ્લામાં થયો છે, જેમાં અમારા બાળકોએ ભાગ લીધો છે. આ બાળકો વધુ તંદુરસ્ત અને દેશ માટે સારી પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ.
ધોરણ 10 પછી ડિપ્લોમા ઇજનેરી કોર્સમાં પ્રવેશ મેળવનારી વિદ્યાર્થીનીઓની સંખ્યા ગત વર્ષ કરતાં 19% વધી છે, જ્યારે છેલ્લા 5 વર્ષોમાં વિદ્યાર્થીનીઓનું પ્રમાણ 4થી 5% વધ્યું છે. IT, ICT તેમજ કમ્પ્યુટર જેવી સોફ્ટ બ્રાન્ચની બેઠકો વધતા વિદ્યાર્થીઓની સંખ્યા વધી હોવાનું નિષ્ણાંતો માને છે. આ વખતે ધોરણ 10નું પરિણામ ઊંચું આવ્યું છે, તેમાં વિદ્યાર્થીનીઓનું પરિણામ પણ સારું આવ્યું છે. બીજી તરફ વાત કરીએ તો ગત સપ્તાહે સૂરજ દાદાએ અગ્નિ વરસાવતા ગુજરાતવાસીઓ શેકાયા હતા, પરંતુ હવે પવનની દિશા બદલાતા ધીમે ધીમે તાપમાનનો પારો ગગડ્યો છે. આગામી દિવસોમાં તાપમાન 2થી 3 ડિગ્રી ઘટવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ગુજરાતના મોટાભાગના શહેરોનું મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસ કરતાં નીચે રહ્યું હતું. દિવસ દરમિયાન અમદાવાદ શહેરનું સૌથી વધુ 44.1 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. યુનિવર્સિટી દ્વારા સ્નાતક અભ્યાસના અંતિમ વર્ષના છાત્રોના પરિણામ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થાય તેના પૂર્વે જાહેર કરવા એક ચેલેન્જ સમાન હોય કુલપતિ ડોક્ટર કેસી પોરિયા સતત ગત સપ્તાહથી કેમ્પસમાં હાજર રહી મોનિટરિંગ કરી પરીક્ષા વિભાગની ટીમ કામે લગાડતા બાકી 8 પૈકી 7 પરિણામ જાહેર કરવામાં સફળતા મળી છે. માત્ર હવે બીએસસીનું પરિણામ બાકી, 3-4 દિવસમાં જાહેર કરાશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.